છેલ્લા 25 વર્ષથી આ સેવા યજ્ઞ ચાલી રહ્યો છે ત્યારે આજ રોજ ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ મતકના પોલીસ ઇન્સ્પેક્ટર વી એચ વણજારા અને તેમની ટીમે આવા નિરાધાર દર્દીઓની મુલાકાત લીધી હતી આ સાથે જ કાળઝાડ ગરમીમાં દર્દીઓને આઈસ્ક્રીમનું વિતરણ કર્યું હતું દર્દીઓ પણ સુરક્ષા અને સલામતીનો અનુભવ કરી શકે તે હેતુસર ભરૂચ પોલીસ દ્વારા આ નવતર અભિગમ હાથ ધરવામાં આવ્યો હતો એક તરફ પોલીસની કડક છબી હોય ત્યારે સિક્કાની બીજી બાજુ જે નિરાધાર લોકો છે જેઓ શારીરિક માનસિક સશક્ત નથી અને જેઓ જરૂરિયાતમંદ છે જેઓને જરૂર છે અને તેઓને દ્વારા અહીંયા રાખવામાં આવેલા છે એ તમામ એકસો ને સાહીઠ જેટલા વ્યક્તિઓની અમુક માનવીય અભિગમ દ્વારા અને આજે મુલાકાત લીધી છે જેથી તમામને મળ્યા છે તમામના હાલચાલ પૂછ્યા છે તમામના તેઓને શું જરૂરિયાત છે અને શું થઈ રહ્યું છે એ બાબત તેઓને પૂછ્યા અને એમને મળવાથી એમને ખૂબ આનંદ થયો કે ગુજરાત પોલીસ દ્વારા ગુજરાતની પોલીસ ટીમ દ્વારા અહીંયા આવીને એમની મુલાકાત લીધી એટલે એમને ખૂબ સારું લાગ્યું અને ખૂબ સારો એમને પ્રતિસાદ આપ્યો છે અને અમને પણ અંદરથી એક આ માનવીય કાર્ય છે ને એમાં જે કાર્ય થઈ રહ્યા છે ને એમાં પોલીસને પણ અહીંયા આવીને વિઝિટ કરવાથી એક ખૂબ સારો અનુભવ થાય છે અંદર થી આ એક હૃદયની અને દયાકીય ભાવના માનવીય આની લાગણીઓ અલગ પ્રકારની હોય છે અને ખુબ સારું થયું અને સેવાકીય કાર્ય કરી રહેલી સેવા યજ્ઞ સમિતિની ટીમ જે છે એ ખુબ સારું માનવીય કાર્ય કરી રહી છે અને ખુબ સારું લાગ્યું છે સેવા યજ્ઞ સમિતિ છેલ્લા છવ્વીસ વર્ષથી ગરીબ દર્દીઓ અને બિનવારસીઓ માટે કામ કરી રહી છે આજ રોજ હનુમાન જયંતિ નિમિત્તે બી ડિવિઝન પોલીસ સ્ટેશન ભરૂચ દ્વારા અહીં મુલાકાત એમને એમના હાથે આઈસ્ક્રીમ ખરવામાં ખવડાવવામાં આવ્યો તેનો આનંદ જ એક અલગ અનોરો હતો ને અમે પણ આ બી ડિવિઝન પોલીસ સ્ટેશનના અને ગુજરાત પોલીસનો આભાર માનીએ છીએ કે એ લોકો આવા લોકો સાથે આવીને બેઠા એમની સાથે વાતચીત કરી અને એમનો આનંદ થયો એટલે અમને પણ ઘણો આનંદ થયો છે અને એમના અમારા બધા જ જે પ્રભુઓજી છે તેમના તરફથી અમે ગુજરાત પોલીસને એમનો આભાર માનીએ છીએ